હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ. આપણે જોઈએ આ ગુવાર, જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે ગુવાર. આ ટિંડોરા, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો ટિંડોરા વેચાય છે. અને આ દેશી પરવર છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ વઢવાણી મરચું, જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને આ સિતારા મરચી, જે પચીસ રૂપિયા કિલો વેચાય છે. જે મરચામાં પણ થોડુંક નીચી બજાર છે. આ મરચું જે પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જય ખોડિયારમાં નિલેશભાઈ જેનું વેચાણ કરે છે. શું નામ ભાઈ? કુણાલભાઈ ભાઈનું નામ છે. અને જે ખોડિયાર મરચા વેજીટેબલમાં હોલસેલમાં વેચાણ કરે છે, જે પંદર રૂપિયા કિલો આજે મરચામાં બજાર છે. આ ટેટી, જેનો ભાવ બારથી લઈને તેર રૂપિયા સુધી કિલો ટેટી વેચાય છે, જેમાં બેથી ત્રણ રૂપિયા નીચી બજાર ગઈ છે. આ મરચી, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, ફોરજી મરચી. આ આપણે જોઈએ લીંબુ, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં. આ લીંબુ, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં પનાભાઈ જેનું વેચાણ કરે છે. આ કોબીજ, જેનો ભાવ સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી ઉથડું પોટલું વેચાય છે. આપણે જોઈએ આ ઉના તાલુકાના ગુંદા, એક નંબર ગુંદા, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? નામ તમારું? રમેશભાઈ ખેડૂતનું નામ છે. કઈ સાઈડથી આવો? જે ભાઈ ઉના બાજુથી આવે છે ગુંદા લઈને, અને જે હોલસેલમાં ગુંદાનું વેચાણ થાય છે. આ કારેલું, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો હોલસેલમાં વેચાય છે. આ દેશી કાકડી અહીંની લોકલ, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને રણજીતભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે આ દેશી કાકડી લઈને.
આ દૂધી જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે જયસુખભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલમાં રીંગણાનું વેચાણ કરે છે. આ સનમાઇકો લીટાવાળું માઇકો રીંગણું જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુરિયા જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ તુરિયા જે આપણે જોઈએ આ રયારાજ પેઢી જેમાં ગાજર હોલસેલ વેચાય છે, જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે ગાજર. અમિતભાઈ ભાઈનું નામ છે, જે ગાજરનું હોલસેલ વેચાણ કરે છે આઠથી દસ સુધી. કયું ગામ ભાઈ? શું નામ? જે બેડી ગામથી આવે છે અને શિવાભાઈ ખેડૂતનું નામ છે, જે આ હોલસેલ ગાજર વેચે છે. આ રાજાપુરી એક નંબર માર્કેટની સારામાં સારી ક્વોલિટીવાળી કેરી છે અને જેનો ભાવ પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે. જે પુરુષાર્થ પેઢીમાં જેનું વેચાણ વિવેકભાઈ કરે છે. આ સરગવો જે હોલસેલમાં પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને સવાસો રૂપિયાનો ઉધડો પાથરો વેચાય છે. કઈ સાઈડ આપણે? જે રંગોળાથી બે ભાઈ આવે છે આ સારો એવો સરગવો લઈને, જે માર્કેટનો આજે એક નંબર વન સરગવો છે આ, જે એકસો વીસનો પાંચ કિલા, જે વીસ પચીસ રૂપિયા કિલો થાય છે સરગવામાં. આપણે જોઈએ તો માર્કેટમાં તરબૂચની સિઝન છે તો તરબૂચ પણ ચાલુ થઈ ગયા છે અને મીડિયમ એવું તરબૂચ છે જે આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને દાડમ પણ મીડિયમ એવા આવેલા છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે, જે મીડિયમ દાડમ છે બે નંબર. આપણે જોઈએ ને તો માર્કેટનું નંબર વન ફુલાવર છે અને જે ઉધડું પોટલું ત્રણસો રૂપિયાનું વેચાય છે. આ ખીરા કાકડી જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે, જે દસ કિલાનું પેકિંગ આવે છે.
આ ચાઇના કાકડી જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે દસ કિલોનું પેકિંગ આવે છે. આ તોતા કેરી જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ભીંડો જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચાઇનીઝ લાલ કોબીજ છે જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પિયુષ સોલંકી જેનું વેચાણ કરે છે. આ પેઢીનું નામ શું છે? આ પેઢીનું નામ જે શ્રીજી વેજીટેબલમાં હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈએ તો વાલ જેમાં એવરેજ ભાવ સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે બેથી ત્રણ કિલોનું પેકિંગ આવે છે. શું નામ ભાઈ? વિપુલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ભંડારિયા ગામથી આવે છે આ દાણાવાળા વાલ લઈને. આપણે મસાલા માર્કેટમાં જોઈએ તો આ મેથી જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે અને આ હોલસેલ મેથીનું વેચાણ ધીરુભાઈ ભાઈનું નામ છે, જે આ મેથી વેચે છે. આપણે જોઈએ ને તો આ લીલી ડુંગળી જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અનિલભાઈ ભાઈનું નામ છે, જે ડુંગળીનું વેચાણ કરે છે. આ માર્કેટનું નંબર વન ધાણા છે અને જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ટૂંકું અને એકદમ ચોખ્ખું ધાણા છે, જે સારું ધાણા ચાલીસ સુધી વેચાય છે અને મીડિયમ ધાણા વીસથી પચીસ રૂપિયા કિલો પણ વેચાય છે. આપણે જોઈએ ને તો હવે બીટની સિઝન પણ પૂરી થવામાં છે અને બીટ પણ મીડિયમ એવા હવે માર્કેટમાં આવે છે, જે પંદર નંગનો પાથરો હોય છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા માંડ માંડ વેચાય છે. શું નામ ભાઈ? અમિતભાઈ ભાઈનું નામ છે અને ભાઈ ત્રંબા ગામથી આવે છે બીટ લઈને, જે હોલસેલ બીટનું વેચાણ કરે છે.